સ્વયં સૈનિક દળ દ્વારા જામનગર કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. ધોરણ 6, 7 અને 8ના પુસ્તકોમાં દરેક ધર્મના મૂલ્યો, સિદ્ધાંતો શીખવાડો. ધોરણ 6, 7 અને 8ના પુસ્તકોમાં ભગવદ્ ગીતાના પાઠનો સમાવેશ કરાવો. આ સંદર્ભે સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પુસ્તકો પરત ખેંચી લેવા માટે માંગણી કરાઈ અને રજૂઆત કરવામાં આવી હતી કે તમામ ધર્મોના સારા સિદ્ધાંતો અને મૂલ્યોને સમાવી પુસ્તક બહાર પાડવું જોઈએ. સરકાર દ્વારા વિવિધ ધર્મો વચ્ચે સંઘર્ષ ઊભો કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. જો તમામ ધર્મના સિદ્ધાંતો અને મૂલ્યોને સમાવતું પુસ્તક બહાર નહીં પાડવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારાઈ.
હાલ ગુજરાત સરકારે જે હમણાં ધોરણ 6, 7, 8ના પાઠ્યપુસ્તકમાં જે શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો નામનું જે પાઠ્યપુસ્તકનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો જે અત્યારે આપણો દેશ છે એ બિન સાંપ્રદાયિક દેશ છે અને આ દેશમાં બધા ધર્મના લોકો રહે છે. તો જે બધા ધર્મના લોકો રહે છે, તો જે આ ધર્મના જે સિદ્ધાંતોનું જો મૂલ્યાંકનની જ વાત કરતા હોય તો આપણે જે ધર્મના સિદ્ધાંતમાં જે શ્રેષ્ઠ મૂલ્યાંકન થાય, જે શ્રેષ્ઠ જે પ્રસંગો હોય એને આવરી અને એક પાઠ્યપુસ્તક બનાવીએ. કેમ કે જે વિદ્યાર્થીઓ જે શાળામાં ભણવા માટે આવે છે એ ફક્ત એક ધર્મના નથી હોતા, અલગ અલગ ધર્મના વિદ્યાર્થીઓ ત્યાં ભણતા હોય છે. અને બંધારણમાં પણ એક ધર્મ માટે એક સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે. જે આર્ટિકલ 25 છે એમાં પણ એવું લખેલું છે કે કોઈ વ્યક્તિ સાથે ધર્મ માટે કે કોઈ જ્ઞાતિ ઉપરથી એના ઉપર એની હારે શું કહે, અત્યાચાર નહીં કરવામાં આવે. અને આર્ટિકલ 28માં લખેલું છે કે જે રાજ્યનું નાણાં ભંડોળ છે એ નાણાં ભંડોળને તમે કોઈ ધર્મનું શિક્ષણ આપવા માટે નહીં ઉપયોગ કરી શકો. કે અને આના ઉપરથી જે પાઠ્યપુસ્તક સરકારે જે બહાર પાડ્યું છે આના ઉપરથી આપણે એટલું કહી શકીએ કે જે સરકાર છે એ બિનસાંપ્રદાયિક રાજ્યમાં છે એ માનતી નથી અને સરકાર છે એ અંદરો અંદર જે ધર્મના નામે થઈ અને ઘર્ષણ ઊભું કરવા માંગે છે. જો સરકાર હજી પણ આ પગલાં નહીં લે અને પાઠ્યપુસ્તક છે એ પરત નહીં ખેંચી નહીં લે તો અમે આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરશું અને ધરણા કરશું. અને આ બધી વાતમાં છે એ શાસન પ્રશાસન અને સરકાર જવાબદાર રહેશે.